દિવાળી બાદ અચાનક સમગ્ર રાજ્યમાંથી છેલ્લા બે મહિનામાં નવ હજારથી વધારે ટીઆરબી જવાનોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે નવા ટીઆરબીને ત્રણ વર્ષના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવામાં આવ્યા છે હાલ જેઓને છૂટા કરવામાં આવ્યા છે એમાં દસ પાંચ અને ત્રણ વર્ષ જૂના ટીઆરબી જવાનો છે તેઓ પાસે હવે કમાવાનું કોઈ સાધન રહ્યું નથી ત્યારે રોજગારી સંપૂર્ણપણે છીનવાઈ ગઈ છે સમગ્ર પરિવારનું ગુજરાન ચલાવવાનું અશક્ય બન્યું છે તેવામાં આપ નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ ટીઆરબી જવાનોના સમર્થનમાં અમદાવાદ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સાથે રહીને ડેપ્યુટી કલેક્ટરને તમામ છૂટા કરાયેલા જવાનોની નોકરી પર પાછા લેવા માટે અને છૂટા કરવાનો પરિપત્ર રદ કરવા માટે રજૂઆત કરાઈ હતી ફરજ મુક્ત કરવા માટે પરિપત્રિપત્ર રદ કરવામાં આવે કેમ કે છેલ્લા ઘણા સમયથી આજે જવાનો છે એ સેવા આપી રહ્યા છે ટ્રાફિકમાં અને આપણી જે સૂચનો વ્યવસ્થા પોલીસ ના જવાનું હોય તો એને જીએસએફમાં લેવામાં આવે છે બીજી કોઈ જગ્યાએ સેટ કરવામાં આવે છે આ લોકોને સીધા જ બેરોજગારી કરી પ્લસ અમે અમારી ઈમાનદારથી આઠ આઠ કલાકની જગ્યાએ પણ નોકરી કરી છે કે ટીઆરબી જવાનો તોડમાં પકડાય છે એટલે બધાને સાત સાત હજાર રૂપિયા કરવામાં આવ્યા છે પણ દરેક એવા નથી હોતા ઘરનો એક દીકરો કોઈ પણ બેસજો દરેક દીકરાના મા બાપ પ્રેમ કરવા નથી ભૂલતા તો સરકારને પણ અમારી એવી રજૂઆત કરી છે કે અમારો આ વેતન આવતું આ બંધારણ એવું કહે છે કોઈ પણ વ્યક્તિ પાસે આઠ કલાક કામ રહ્યો તેને લઘુત્તમ વેતન તો આપવું જોઈએ પણ આ રીતે અમદાવાખા ભારત માં જો સરકાર જ્યારે કરશે ટ્રસ્ટ ઉપર કરી કરીને લોકોને માનસ વ્યક્ત અને માનસ સેવા સાહેબ અમે કોઈ બસ માટે પેટ્રોલ વાળા જગ્યાએ જઈએ તો માનસ સેવા કરીએ તમને નાખી દે પેટ્રોલ પોસિબલ નથી અમે લાગ્યા તો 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 વર્ષની સર્વિસ છે છે જો તમારો બી તમને અમારું બને સાહેબ વર્ષે વર્ષ વર્ષના અત્યારે હા તમે અમારે દરિયાના વચ્ચો તો તમારે ડૂબાડ્યા છે ત્યારે અમે ફેમિલી એક જ હતા અત્યારે અમે પરિવાર સાથે પાંચ પાંચ જણા છીએ પાંચ પાંચ જણાનો પરિવારનું ભરણપોષણની જવાબદારી છે સાહેબ આવનારા સમયમાં અમારે એવું ના થાય કે અમારો પરિવાર આત્મવિરો પણ જાતે જાતે ઘરમાં સોસાયટો કરવા માટે હાલ જે ગુજરાતમાં ટીઆરજી નો જે મુદ્દો છે એ ચગી રહ્યો છે કે ગુજરાત સરકાર દ્વારા ટીઆરબી નું હૃદય કરજુ કંપી ઉઠ્યું છે આ બાબતનું કારણ કે ગયા મહિને છેલ્લા બે મહિનાથી પાંચ હજાર ત્રણ હજાર એવું મળીને કુલ નવ હજાર ટીઆરબી ને છૂટા કરાયા છે અને એ ભી એટલા એવા ટીઆરબી જે પાંચ વર્ષ દસ વર્ષ અને ત્રણ વર્ષ જૂના છે આપણે એમની પાસેથી જાણીશું અમદાવાદમાં કલેક્ટર

વિમુક્ત કરવામાં આવે એમને મુક્ત કરી અને નવી ભરતી કરીને નવા લોકોને લેવામાં આવે તો એના વિરુદ્ધમાં અમે અહીંયા અમદાવાદ ટીઆરબી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ વિનંતી પત્ર આપવા આવ્યા છીએ કારણ કે અહીંયા એક જિંદગીનો સવાલ નથી અહીંયા સાત હજાર જિંદગીનો સવાલ નથી સિત્તેર હજારથી વધુ લોકોનો સવાલ છે એમનું પરિવારનો સવાલ છે એટલે આ તમામ લોકોનો અવાજ છે કે સરકાર શ્રી એક સાથે વિહોણા કરે છે બેરોજગાર કરે છે તો સરકારશ્રીને અમે વિનંતી રિપોર્ટ આપવા આવ્યા છીએ કે આ પોતાનો પરિપત્ર પાછો ખેંચે અને અમને ફરીથી ફરજ ઉપર લે કેટલા પગારમાં તમે કામ કરો છો અને કેવી પરિસ્થિતિ છે શરૂઆતમાં જ્યારે બે હજાર નવમાં ભરતી થયા એ વખતે અમારો પગાર ફક્ત ને ફક્ત એકસો ને વીસ રૂપિયા હતો સમય જતાં બે હજાર અઢારમાં અત્યારે ત્રણસો રૂપિયા હાજરી કરવામાં આવી છે ને હાલ છેલ્લું માનદ વેતન કહેવા જાય તો ચારસો એકસઠ રૂપિયા છે પણ અમારી ટીઆરબી જવાનોની જે પગાર છે જે માનસ સેવાનો જે વેતન આપવા છે ફક્ત ત્રણસો રૂપિયા છે તો ત્રણસો રૂપિયામાં પણ અમે અમારું ગુજરાન ડબલ નોકરી કરીને કોઈ રિક્ષા ચલાવીને કોઈ શાકભાજી વેચીને કોઈ બીજી નોકરી કરીને કારખાનામાં જઈને પણ પૂરું કરતું હતું પણ અચાનક જ જો આવ્યો પરિપત્ર આવ્યો તો ખરેખર સાત હજારના ઘરના ચૂલા બંધ થયા છે તો સરકારને ખરેખર વિનંતી છે હૃદયથી વિનંતી છે કે ફરી પાછા લો અમારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જોડાઈ ગયા છે ખાસ કરીને અમદાવાદ કલેક્ટર ઓફિસે એમની પાસેથી જાણીશું માંગણી છું ખાસ કરીને ટીઆરબી જવાનો અત્યારે પોતાની માંગણીને પોતાની લાગણી લે અને સરકારશ્રીને આવેદનપત્ર દેવા માટે એટલે કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર દેવા માટે અહીં આવ્યા છે અને જે ટીઆરબી જવાનોની જે માંગણી છે એ ખૂબ વ્યાજબી છે વ્યાજબી એટલા માટે છે કેમકે છેલ્લા ઘણા સમયથી એ કહી શકાય કે પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને અચાનક જ આ પ્રકારનો જે નિર્ણય એ જે કરવામાં આવ્યો છે અયોગ્ય છે સરકારે આ જે નિર્ણય કર્યો છે એની પર ખરેખર પુનઃ વિચારણા કરવી જોઈએ અને આ જે પરિપત્ર જે કરવામાં આવ્યો છે પરિપત્ર રદ કરવો જોઈએ અમારી પણ લાગણી અને અમારી પણ માગણી છે એની સાથે જે રીતે હાલ નવા કોન્ટ્રાક્ટમાં પણ સરકારે જે નવા હવે ટીઆરબી ને જે નિયુક્ત કરવાનું છે એ પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમે લાવ્યા છે તો એ બાબતે શું કહેશો ખાસ કરીને અમે એવું માનીએ છીએ કે કોન્ટ્રાક્ટ જે વ્યવસ્થા છે શોષણગીરી વ્યવસ્થા છે શોષણગીરી વ્યવસ્થા ન હોવી જોઈએ અને જોવા જઈએ તો જે ટીઆરબી જવાનો જેને ક જોવા જઈએ છીએ તો ત્રણસો રૂપિયા જે માનદ વેતન આપવામાં આવે છે એ માનદ વેતન પણ ખોટું છે કેમકે જોવા જઈએ તો એક જે લઘુત્તમ વેતનનો આપણો જે અહીંયા કાયદો છે તો લઘુત્તમ વેતનના કાયદાનું પણ પાલન કરવામાં નથી આવતું એટલે જે લઘુત્તમ વેતન કરતાં પણ એક કહી શકાય કે નીચું વેતન એમને આપવામાં આવી રહ્યું છે એટલે સરકારશ્રી આના પણ ઉપર આના ઉપર પણ વિચાર કરવો જોઈએ અને કોન્ટ્રાક્ટ વ્યવસ્થાની જગ્યાએ અમે એવું માનીએ છીએ કે જે ટ્રાફિક બ્રિગેડના જે જવાનો છે એને પણ એક કાયમી રોજગારી મળી શકે એમ એના માટેના પ્રાવધાનો કરવા જોઈએ દિવાળી ની ગિફ્ટ આપવાને બદલે જે તીઆરબી જવાનોને જે છૂટા કર્યા છે તો ક્યાંક ને ક્યાંક એમના પરિવાર ઉપર અસર વીત છે તો શું કહેવાનું ચોક્કસપણે ખાસ કરીને એના પરિવાર ઉપર અત્યારે જોઈ શકો છો એક આઘાત અત્યારે લાગ્યો છે કેમ કે અત્યારે જે ટીઆરબી જવાનો અત્યારે નોકરી કરી રહ્યા હતા અચાનક જ એ લોકોને એ લોકોને ખ્યાલ આવી ગયો કે ભાઈ સરકારે અત્યારે એને બેરોજગાર કરી દીધા છે એટલે પોતાના પરિવારનું જે ગુજરાન ચલાવતા હતા એ પોતાના પરિવારનું ગુજરાન અત્યારે સારી રીતે ચલાવી શકતા નથી પોતાની પરિવારની ઘણી બધી વેદનાઓ પરિવારનું ગુજરાન ચલાવવા માટે કોઈને કોઈ રીતે એ કહી શકાય કે અત્યારે પૈસા કમાતા હોય છે પરંતુ અત્યારે જે માધ્યમ હતું એ માધ્યમ જ સરકારે અત્યારે બંધ કરી દીધું છે એટલે આમ ખરેખર આ જોવા જઈએ તો ખૂબ ખોટું છે અને સરકારની ઉપર પુનઃ વિચાર કર્યો પાર્ટી સ્ટેન્ડ ખાસ કરીને હું આજે એક વિદ્યાર્થી નેતા તરીકે ઉપસ્થિત છું અને વિદ્યાર્થી આગેવાન તરીકે યુવાનોની જે વેદના છે એ યુવાનોની વેદના ને આજે એની સાથે ઉભો છું કેમકે એને પોતાના

હાલ જે ટીઆરબીનો જે વિવાદ છે ટીઆરબી જવાનોને જે ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે છૂટા કરવામાં આવ્યા છે જેનો વિવાદ વકર્યો છે ક્યાંક ને ક્યાંક ગરીબ લોકોનું રોજગારી છીનવાય છે કોઈકના ઘરમાં બે બાળકો છે કોક પર કોકે લગ્ન કર્યા છે કોકની ઉંમર પાંત્રીસ વટી ગઈ છે તેવા સમયમાં હાલના સમયમાં એ લોકો પાસે બીજા કોઈ ઓપ્શન નથી એ લોકો સંપૂર્ણપણે બેરોજગાર થઈ ગયા છે જેની રજૂઆત હાલ કલેક્ટર ઓફિસે માન્ય જે કલેક્ટર સાહેબ છે તેમને કરવામાં આવી છે ડેપ્યુટી કલેક્ટરે તેમની વાત સાંભળી છે સાથે સાથે વિદ્યાર્થી યુવરાજ સિંહ જે છે તેમણે પણ આ બાબતનું એમને આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ ટીઆરબીને સમર્થન આપ્યું છે અને તાત્કાલિક ધોરણે જે ટીઆરબીના જવાનો છે તેને ફરજ પર લેવા માટે જે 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 અત્યારે છૂટા કરવાનો જે નિર્ણય છે રદ કરીને તાત્કાલિક ફરજ પર લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એને નાબૂદ કરવામાં આવે તેવી રજૂઆત ડેપ્યુટી કલેક્ટરને કરવામાં આવી છે ડેપ્યુટી કલેક્ટરે એવું આશ્વાસન આપ્યું છે કે તમારી ઉપર સુધી હું રજૂઆત પહોંચાડી ત્યારે સવાલ એવો ઉભો થાય છે કે તાત્કાલિક ધોરણે નવ હજાર જે ટીઆરબી જવાનો છે કોઈપણ પરિપત્ર વગર કોઈ પણ જાણ વગર દિવાળી પછી આવી મોંઘવારી

આત્મવિલોપન અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરવાની પરિસ્થિતિ આવે તેવી છે અમારી ઉપર સરકાર ધ્યાન આપે કેમેરામેન સુધીર બેરાગી સાથે કમલેશ રોડિયા ન્યૂઝ ફોર ઇન્ડિયા અમદાવાદ